રાજકોટવાસીઓના દુખ દૂર કરતા દાદા એટલે કે મહાપ્રતાપી શ્રી બાલાજી હનુમાનજી મહારાજ ને શ્રાવણ માસના પ્રથમ સોમવારના પવિત્ર દિવસે મહાપ્રતાપી શ્રી બાલાજી હનુમાનજી મહારાજ અભિષેક કરતા હોય તેવા અલૌકિક શણગાર કરવામાં આવ્યા હતા અભિષેક કરતા મનમોહક દાદાના શણગાર આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા કે જેમાં હજારો ભક્તોએ દાદાના અલૌકિક દર્શન કરી અને ધન્યતાની અનુભૂતિ કરી છે સવારે શણગાર આરતીમાં પણ ભાવિક ભક્તો જોડાયા હતા તેમજ સાંજે રાજોપચાર પૂજનથી થતી દાદાની સંધ્યા આરતીમાં પણ બહુ સંખ્યામાં ભક્તો જોડાયા હતા જય બાલાજી મહાદેવ હર આજે આખું રાજકોટ મહાદેવ મેં બન્યું છે ત્યારે પવિત્ર દિવસે રાજકોટમાં બિરાજમાન મહાપ્રતાપી શ્રી બાલાજી હનુમાનજી મહારાજ ને મહાદેવના અભિષેક કરતા હોય તેવા દિવ્ય અદ્ભુત અને અલૌકિક શણગાર છે તે કરવામાં આવ્યા છે મંદિરના મહન પૂજ્ય વિવેક વિવેકસાગર સ્વામી પૂજ્ય મુનિવત્સલ સ્વામી સ્વામિનારાયણ મુખ્ય મંદિરના મન પૂજ્ય રાધારમણ સ્વામીના માર્ગદર્શન હેઠળ અહીં સરસ આયોજન કરવામાં આવ્યું છે આજે હજારો ભક્તો દાદાના દર્શન કરશે અને ધન્યતાની અનુભૂતિ કરશે ખાસ કરીને અહીં મંદિરની પાછળના ભાગમાં મહાદેવને પણ સ્થાપિત કરવામાં આવ્યા છે એક મહિનો અહીં મહાદેવની પૂજા પણ કરવામાં આવશે અને થાળ પણ તેમજ દિવ્ય આરતીનો પણ લાભ મળશે દર સોમવારે અહીં અલગ અલગ શણગાર કરવામાં આવશે